આડેસર અને સામખિયાળી પોલીસ મથકનું વાર્ષિક ઈન્સ્પેકશન યોજાયું. પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષકે સરહદ પર BSF કેમ્પ તથા રણ વિસ્તારની મુલાકાત લઈ સુરક્ષા વ્યવસ્થા તપાસી. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમાર દ્વારા કચ્છ જિલ્લાના પ્રવેશદ્વાર આડેસર અને સામખિયાળી પોલીસ મથકનું વાર્ષિક ઈન્સ્પેકશન યોજાયું હતું. હાલ ભારત પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલી તંગદિલી વચ્ચે પૂર્વ કચ્છ પોલીસ વડાએ સરહદી વિસ્તાર બાલાસર પોલીસ મથક હેઠળ લોદ્રાણી કુડા ખાતે સરહદી વિસ્તારની મુલાકાત લીધી હતી. જેમાં લોદ્રાણી ખાતે ગામ લોકો વચ્ચે સરહદી સુરક્ષા અન્વયે લોકસંવાદ યોજવામાં આવ્યો હતો. તો કુડા BSF કેમ્પ ખાતે BSF તથા પોલીસ અધિકારીઓ, BSF DIG Manjitsinh, Gandhinagar જિલ્લા પોલીસ વડા સાગર બાગમાર, PI પી. સુરેશકુમાર, PI Ramzan Khan, DYSP Sagar Sambda, PI MN. Dave, Khadir Balasar PSI SV. Chaudhary સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત કચ્છ જિલ્લા પ્રવેશદ્વાર આડેસર અને સામખિયાળી પોલીસ મથકનું વાર્ષિક ઈન્સ્પેકશન યોજાયું હતું અને બંને પોલીસ ચેકપોસ્ટની મુલાકાત લીધી હતી, જેમાં સુરક્ષા વ્યવસ્થા સહિતની ચકાસણી કરવામાં આવી હતી. પોલીસ પરેડ, પોલીસ કર્મચારીઓના પડતર પ્રશ્નો, પોલીસ પરિવાર સાથે વાર્તાલાપ, પોલીસ મથકના રેકર્ડ સહિત વિવિધ પ્રકારના પ્રશ્નો અંગે ઇન્સ્પેક્શન દરમિયાન તપાસ કરવામાં આવી હતી. ઉપરાંત આડેસર પોલીસ મથક હેઠળ ભીમાસર, ભૂટકિયા ખાતે લોકદરબારનું આયોજન પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ યોજવામાં આવ્યું હતું. જેમાં ભીમાસર, આડેસર, સણવા, માખેલ સહિત આસપાસના વિસ્તારમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારે ઉપસ્થિત લોકોને કાયદો અને વ્યવસ્થા અંગે તથા સાયબર ક્રાઇમ તેમજ હાલ ચાલી રહેલા ભારત પાકિસ્તાન વિવાદ અંગે પરપ્રાંતીય લોકો અંગે સ્થાનિક પોલીસને જાણ કરવા માટે જણાવ્યું હતું. આજે યોજાયેલા લોકદરબાર તથા આડેસર પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ વડા સાગર બાગમાર, નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, રીડર PI એમ.એમ. ઝાલા, આડેસર PI જે.એમ. વાળા, એસપીના PA Khimjibhai Fafal, computer cell PSI જે.આર. અમૃતિયા, વિજયરાજસિંહ જાડેજા, વર્ષાબેન દેવમુરારી, પ્રતીક દાંધરિયા, રામજીભાઈ સોલંકી, ભરત પરમાર, મોહનભાઈ બારડ, ગાપાભાઈ ગોહિલ, ભગાભાઈ આહિર, કુંભાભાઈ ચાવડા, હીરાભાઈ સોઢા, દલાભાઈ ઉકાણી, મેઘજીભાઈ પરમાર, ભરતભાઈ રાઘાણી, નાથાભાઈ આહિર, માદેવાભાઈ આહિર, બાબુભાઈ ચૌધરી, ઈશ્વરભાઈ ચૌધરી, ચંદ્રકાંત ભાટિયા, વિજયસિંહ ઝાલા, રામગર ગોસ્વામી, સંજય રાઠોડ, ભરત ઠાકોર, જી.એન. સુથાર, એ.જે. ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
ભીમાસર ખાતે ભૂકંપ અગાઉ 2001માં પોલીસ સ્ટેશન હતું તો ભીમાસર ખાતે ઓપી બનાવી કાયમી ધોરણે એક પીએસઆઈ તથા સાત કર્મચારીઓનો સ્ટાફ નિમણૂક કરવા માટે માંગ કરવામાં આવી હતી. લોક દરબારમાં ઉપસ્થિત લોકોને લોકભાગીદારીથી પોલીસ ચોકી બનાવવા માટે સીસીટીવી કેમેરા લગાવવા તથા અન્ય કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે સહયોગ આપવામાં આવશે તો પોલીસ માટે સરળ બનશે અને પોલીસ ચોકી અને પોલીસ ક્વાર્ટર્સ બાબતે જણાવ્યું હતું. સામખિયાળી ખાતે ઇન્સ્પેક્શન દરમિયાન પીઆઈ વી.કે. ગઢવી તથા પોલીસ સ્ટાફ દ્વારા વ્યવસ્થા જાળવવામાં આવી હતી.
બાલાસર પોલીસ સ્ટેશનના લોદ્રાણી ગામની વિઝિટ લેવામાં આવી હતી, જે બોર્ડરનું ગામ છે, અને ત્યાં ગામના લોકો સાથે ચર્ચા પણ કરવામાં આવી હતી અને એક સંવાદ ગોઠવવામાં આવ્યું હતું. એમાં પોલીસના લગતા જે કોઈ પ્રશ્નો હોય એમને નિરાકરણ બાબતમાં અને સુરક્ષાની દૃષ્ટિએ એ બધી બાબતોમાં અલગ અલગ જે છે ગામના લોકો સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને કોઈપણ વસ્તુ, કોઈપણ જે એમને બાબત હોય પોલીસને ધ્યાને નાખવાની થતી હોય, તાત્કાલિક પોલીસ સ્ટેશનને ધ્યાને નાખે એ બાબતની પણ જે સૂચન ગામના લોકોને કરવામાં આવ્યા હતા. કચ્છ જિલ્લામાં જે એક ઔદ્યોગિક રીતે વિકસિત થઈ રહ્યું છે, ત્યાં ઘણા બધા લોકો પરપ્રાંતે પણ આવતા હોય છે, એટલે કાયદો વ્યવસ્થાની દૃષ્ટિએ અને સુરક્ષાની દૃષ્ટિએ જે કોઈ લોકો બહારથી આવતા હોય એમને ચેકિંગ કરવાનું ઝુંબેશ પોલીસ દ્વારા સતત ચાલુ રાખવામાં આવતું હોય છે અને એને જ ભાગરૂપે જે છે અલગ અલગ રીતે એવા લેબર્સને અને પરપ્રાંતિયોને પણ ચેક કરવામાં પોલીસ દ્વારા કામગીરી ચાલુ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.